8 વર્ષનો વેઇટનો આતુરતાથી અંત આવ્યો છે. ખૂબ જ ખુશી થઈ છે. મા બાપનું સપનું પણ પૂરું થયું. જો આ બેનને કેટલો આસ્કારો થયો, કેટલી ખુશી છે. હા.
ચલો જાઓ, પકડો લા રસિકભાઈ, પકડો.
કેટલા ટાઈમ થયો?
2023 પહેલી જ ભરતી હતી.
પહેલી જ ભરતીમાં. ભાઈ ભાઈ, ખૂબ નસીબદાર કહેવાય, પહેલી જ ભરતીમાં. સરસ.
ચલો, એ તમે ઓર્ડર આપતા હોય એમ રહો, એક બે જણ. આ બસ, એક આમ ને એક આમ. હા બસ, અને થોડા આ બાજુ રહો એટલે સરસ્વતીમાં બી આવી જાય આપણે.
હા હા, એમ કહો.
આ બાજુ, આ બાજુ, આ બસ બસ.
ટેટ ક્યારે આપી હતી બેન?
સરસ સરસ, બંનેને ખૂબ ખૂબ અભિનંદન તમને.
2023માં ટેટ આપીને 2024ની ભરતીમાં લાગી ગયા. ખૂબ જ નસીબદાર છો. અને પાછા પોતાના જ જિલ્લામાં મળી ગઈ તો તો ખૂબ બરાબર. તો તો તમે સેમ એક જ જિલ્લામાં બંને પતિ પત્ની જોબ કરે છે, એટલે ખૂબ જ ભાગ્યશાળી કહેવાય. કેટલા વર્ષનો ઇંતજાર હતો? 14 વર્ષ. ઓહો, બહુ ઇંતજાર કર્યો. ક્યારે 15માં આપી હતી? ક્યારે આપી હતી? 17માં. ઓહ, કેટલી ખુશી થઈ. થોડાક આમ આવી જાઓ, માતાજી દેખાય. તમે કેટલા ટાઈમથી વેઇટ કરતા હતા? હે, ઓહો, 10 યરથી વેઇટ. આતુરતાનો અંત આવ્યો છે. ભાઈ, હસો તો ખરી જરાક યાર. 10 વર્ષથી આ આતુરતાનો અંત આવ્યો, તમે હસો નહીં, કેમ મજા આવે? થોડાક આમ આવી જાઓ, માતાજી દેખાય. હા, આમ આવી જાઓ આમ. હાલો, કેટલા ટાઈમથી વેઇટ કરતા હતા? બસ વરસ ભાવ. તો તો ખૂબ ખૂબ નસીબદાર છો ભાઈ. 2023માં આપીને 2024માં લાગી ગયા. ભાઈ ભાઈ, હાલો. હા ભાઈ, તમે પણ કદાચ પહેલી જ ભરતીમાં આવી ગયા હું. હા, જો એની ખુશી અલગ છે હો ભાઈ.
કોઈ વાંધો નહીં.
2023માં જ આપી ને. સરસ ભાઈ,
અમારે 10 વર્ષ ખુશી ના હોય, અમે તો 10 વર્ષથી મહેનત.
તમારો વારો આવશે હવે.
આવી ગયો.
ના ના, જા બેન 2010થી વેઇટ કરે છે. જા, હું પાડી દઈશ. હા ભાઈ, હા ભાઈ, પાડી દઈશ. હાલો. હા,
મારો ઓર્ડર એમ હું કર્યું.
જોવો તો ખરી, આખા પરિવારમાં કેવી ખુશીનો માહોલ છે.
આ બાજુ જો, આ બાજુ જો બેટા.
10 વર્ષ ઇંતજાર કર્યો સરકારી નોકરીનો અને આતુરતાનો અંત આવ્યો અને જુઓ કેટલી ખુશી મોઢામાં છલકાઈ છે. હા ભાઈ, હસો. હા, બરાબર છે. હવે જો તો ખરી.
ઉભા રહ્યો તો ભાઈ.
હા હા, અરે હું લઈ દઈશ, ચિંતા ના કરો ભાઈ.
મને મજા આવે મને. હાથ રાખ.
હા, માતાજી તો દેખાવા દ્યો.
એ હા, માતાજી દેખાય.
હા, હવે દેખાય. રેડી.
પાછી ફરી પાડ લેજો ભાઈ.
બેને નર્મદા જિલ્લામાં લીધું છે, જુનાગઢથી આવીને. હાલો, હવે કોનો વારો છે? સાહેબ, તમે કેટલા વર્ષથી વાટ જોતા હતા? ઓહો, આ પણ 10 વર્ષથી વાટ જોતા હતા. જોરદાર, કેટલો ખુશીનો માહોલ. તમે કેટલા વર્ષથી રાહ જોતા હતા? હે, 10 વર્ષ થઈ ગયા. ઓહો, ખુશી જ ખુશી દેખાઈશ મોઢા ઉપર.
ઉભા રહેજો, ઉભા રહેજો.
હા.